હે મારી કુળની કુળદેવી મારી ખોડલ કહેવાય છે માં, એના ગુસ્સા વગર પગલું ના ભરાય રે.
આખી જિંદગી મજૂરીમાં ને મજૂરીમાં જ જઈ, આખી જિંદગી મજૂરી કરી છે. આ દારીયો મળતો નહીં, મારો બધી ઉતારવા આવી જાય છે. લ્યો, મોર મોર બે દારીયો મળે તો અગિયારે વાગ્યા લઈને જતો રહ્યો. બસ મફતની દારી જ લેવી છે દારીઓને. અત્યારની સીઓને તો ઠાઠ માર થઈને ફરવું જ છે, કોમ જ કરવું નહીં ને. લેપ જેપ થઈ ગયો પરસેવાથી.
અલે લે ખાતે હું કરી છે કહું છું.
એ મારો ઉતારું છું.
હું તારી જિંદગી આખી જાય કહું છું, મારો હું તારા મત કહું છું. આખી જિંદગી હું કામ કર કર કરી છે કહું છું.
આખી જિંદગી કોમ જ કરવાનું હોય, આખી ડહેરા કરીએ છીએ, એવું કરીએ.
એટલે હું તંબુડો આખી જિંદગી થોડું કામ કરાતો છે કહું છું.
દારીયો મળતો નહીં, મારો ઉતારવા આવી જાય છે.
એ તો ભાઈ બોલાવવા પડે ચારસો ચારસો રૂપિયા લઈને કહું છું.
ત્રણસો રૂપિયા દારી ચાલે, ચારસો રૂપિયા તો હાલવાની હોય.
અને હું કહું છું ખબર છે કેમ કે મારા છે ને મુહૂર્ત છે અત્યારે કહું છું.
હા કે મારો ટાઈમ નહીં મુહૂર્તમાં આવવાનો.
ગરું મોટું કરાવું ગોડા કહું છું.
ના, મારે ઘરે મોટું નહીં કરું, મારે કોમ કેટલું બધું પડ્યું છે.
એ પનીર જમણવાર રાખ્યો છે પાછો કહું છું. આખું બધું કહેવા જાઉં તો તું હું આઈટમ જ ભૂલી જાઉં કહું છું.
શું વાત કરો છો? હા
અને હું કહું છું મુહૂર્તમાં આવી જજે હારા ઘેરે કહું છું.
હા હા, તો મને બે પારીઓ ઉતરાવો, હું આવું મુહૂર્તમાં.
ટાઈમ નહીં, હાથમાં રમી કહેવા જવાનું છે હજુ કહું છું.
આત્મારામ તો નવરાજ છી,
એ તો નવરાજી પણ આ તો તને કીધું ભાઈ કે કહેતો નહીં.
પણ મારે મારો ઉતારવાની આવી,
મારો મારો પનીર પનીર ને તો તારા બાપ ગોતરમાં નહીં ભારી હોય.
જવું પડશે.
હા હું કોઈ થી હું કોઈ થી કહું છું
હા, આ થોડું કોમ પતાવીને આવું.
જલ્દી આવજો હો કહું છું.
હા, જમણવાર કેટલા વાગે ચાલુ થાય?
હા અગિયારે કીધું તો ખરા કહું છું.
સાડા અગિયારે.
હોવે.
હા હા, સારું સારું ખાવાનું છે, પનીર. હા હા હા, જવું પડશે બધું ખાવા. આ તો નત્યાના ઘેર જાવ ને ભૂકા બોલાવી જ નાખવા ખાવાના. જિંદગી બાપ ગોતરમાં આવતો ભાર્યું નહીં.
ભાઈ ડેટો તો થયાસી, ડેટો તો થયાસી, મોટા મોટા ભટા થયા ગયો ભાઈ. આટલી લાઈન બિયારણ કરવા ગાલી મેલવી છે નકા હારું છે ને. આ નવું બિયારણ અત્યારે એવું આવે છે નાના બોગસ, તે દિયોર કશું ડેટોમાં એકલો હળો હળો પડી જાય. હું ના તે દિયોર ડેટો કશું શાર જ ના આવ્યો, એકલો હળો હળો બોલો કશું શાર ના આવ્યો. અને હું તો ભાઈ ડેટો છે ને મજા આવી ગઈ હો. એક લાઈન તો સારી છે, આમાં આટલી બિયારણ કરવા રાખવી છે તે પોર ડેટો કરવાનો છે અને કોઈ ચિંતા કરવાની જરૂર નહીં.
કભી પ્યાસે કો પાની પિલાયા નહીં, બાદ અમરુદ પિલાને સે ક્યા ફાયદા. કભી પ્યાસે કો પાની પિલાયા નહીં, બાદ અમરુદ પિલાને સે ક્યા ફાયદા. મેં તો મંદિર ગયા પૂજા. લે
અલે હું ઠોચી ઠોચી રાખી છે કહું છું.
લે આ નટુ કાકા તમે એટલે મારા ખેતરમાં એવું ખાવા આયા તમે?
તેમ કોઈ ખેતરમાં નહીં અને બટા આટલો આખું ખેતર કઈ નાખ્યું, માં ચારસો દસ રવા દીધું છે કહું છું.
એટલે નહીં કોઈ નાના લોકોને હાલવા વાયા, નાના નહીં કોઈ લોકોને હાલવા વાયા.
આ તંબુરો લેવા રાખે છે કહું છું.
હા તો નટુ કાકા બિયારણ કરવા આટલા કીધું લાઈન રવા દે તો પર વાબા થાય.
અને હું કહેતો તો કહું છું આપણા ઘેર મુહૂર્ત છે કહું છું.
હા બોલો ને. હા એટલે હાનું મુહૂર્ત નટુ કાકા અત્યારે?
આવો તો ખરા ખબર પડે કે નટ્યો હું લાવ્યો છે કહું છું.
અલ્યા પણ એકાય મેરવાનું તું હના નાટક ગોઠવી પાવે એક તો નવરાશ ના હોય.
નાટક નહીં, જમવાની જે આઈટમ રાખી છે ને તમારા બાપ પોતેર મહિને ભાડ્યું કહું છું.
હા એટલે હું વાત કરો અલ્યા તારી ગમે તે પણ આ નટીઓ છે ને ટોપી મારો દ્યો ના આવે નાટક ગોઠવા છે.
ક્યાં હું
વચમાં મારા ઓળખ્યા એના છોકરા લગન હતો ને ત્યારે રસગુલ્લા રાખ્યા હતા. નટુ કાકા અલ્યા આઈટમ હું રાખી હતી?
અરે હા પનીર છે, દાળ ભાત, પૂરી, પાપડ, બત્રી ભાત, બત્રી ભાત ની આઈટમ છે કહું છું.
હા સાચી વાત છે.
થાળી મેં માય એવું નહીં.
અલ્યા તારી નટુ કાકા તમે હેઠા હું હાલ આવું છું પટ્ટી મેલી.
હમ અરે અગિયાર નું મુહૂર્ત છે કહું છું.
હાર હાલ હાલ જ આવું હો.
તો મારા ઘણી જગ્યાએ કહેવાનું હું નીકળું જોવા કહું છું.
હા હા ગપ્પો તો નહીં મારતા ને?
આવજો. એ નટ્યો કોઈ ગપ્પો ના મારે લ્યા.
હા હાર હેડો હું આવું હેડો.
હા
નટિયાનું હારું ઠેકાણું નહીં, મન નહીં લાગતો, વિશ્વાસ આવતો નહીં. કારણ કે હેરો છે ને ગમે તે ટાઈમ મારો જોર પાઘડી બદલે એ માણસ છે. ના તો ચેક કરી આવવા દે.
તારી આજે તો હારું આવી ગયું, પણ કેરું એક પાકું નહીં. લે તારી કોઈ આવવાની તો સારી વાત છે હો. એકે કેરું પાકું તો નહીં,
તારો બાહન, તારો બાહન શરમ આવે છે, શરમ આવે છે. ઓય ઓય ઓય, કોની છે? હા, આ કુને પૂછીને મોકલી છે? કુને પૂછીને આવ્યો છે તું ઓયકાન?
કોઈને પૂછી નહીં.
તો પછી કોને મોકલ્યો? ખાટિયા મોકલ્યો?
ઓહો.
એ ખાટિયા નફરાન કીધું તું લ્યા કે આ કેળો હતું અમર થોય છે, આ તું કહો છોકરાના બોકરાને હેરાન કરવા મોકલી છે લ્યા. હા, આ કુના પૂછીને ખબર છે? એટલે આમાં છોકરું પડી છોકરું પડી ગયું, નકર જો ગયડો હોય ને તો બે લાફા ચોડી દઉં તમારે રેડું જાય. હેડવાન કર, હેડવાન કર. અલ્યા મારા ઓરિયા જોકી લ્યા, પેલા કેળો ખાવા છે, હજુ પલાળે હળી જઈને કેળો ખાઈ જાય છે. તું શરમ આવે છે લગી રે. અન મારો વિફેલો વાઘ આવ્યો લ્યા.
હા
હા આયો.
કેવું છે બોલો આત્મારામ કહું છું.
અરે આ ભાઈ કેળો અમર થાય છે, અમર થાય છે, ઉકળવા હેડવી આવી ગઈ.
કેરો નહીં કોક વકાળા પાડતા તારે કહું છું.
લે હો, પેલું છોકરું આવ્યું તું પેલા ખાટિયાનું. લ્યા કેળો તો કે તું કાતો છે ને કેળો ખાવા હેડ્યું આવ્યું છે.
ઠોકારો દેવો છે કે કહું છું.
તું હે બળ્યું ના વાદે તો શું કરવા દેવાનું?
કેરો તો જી કાચોથી વાત સાચી છે કહું છું.
હજુ કાતો છે.
અરે હું કહું છું કહું છું હોભળો છો કહું છું.
હા વાપરું છું, કોણ ખુલ્લા જ છે બોલો.
આપણા તો મુરત છે કહું છું.
હા જા હણો મુરત
મુરત એ તો આવો તો ખરા કહું છું, ખબર પડે.
જા ટાઈમ તો નહીં પણ જોઈએ હેડો ને આઈએ.
ટાઈમ તો પટ દઈને આવી જાય કહું છું. જમણવારો રાખ્યો છે.
અલ્યા ટાઈમ વાહ ભાઈ વાહ, જમણ વાળો તાર તો ભાઈ હું બનાવજો નટુ કાકા.
કેવું છે ખબર છે?
હા
ચાર ભાતના તો લાડુ છે કહું છું.
ઓહો ભાઈ વાહ ભાઈ વાહ, નટુ કાકા આયોજન કર્યું લાગે તમે. કોકો છોકરો પહેરાવો છો ચાલ
છોકરો નહીં, એ તો વસ્તુ લાવ્યો છે કહું છું.
વસ્તુ શું લાવે છો?
હા આવો તો ખરા ખબર પડે કહું છું.
હા ના થોડો આઈ ગયા કેટલા વાગે છે?
હારા અગિયારે કહું છું.
હા હા સાડા અગિયાર નો ટાઈમ છે, વાંધો નહીં.
ફટરીને આવજો, મારા ટાઈમ નહીં કહું છું.
હે ભાઈ સાડા દસ થયા છે, આજે હાલો
હાડો ભાઈ મફલાઈવાન કહેવાનું છે મારે.
કઈ આવો કઈ આવો. હા હા અરે આ મારું બેટું નટિયો ભાઈ જમણ વાળો.
હા હા
હમણાં તો ઉનાળાનો, હજુ હમણાં ઉનાળો બેહા છે ને કે લાડવો કો મોહનથાળ ખાધો નહીં, યા વગર ચાલે એવું નહીં. ના તો પેલું ડોમું હરખું કરી આવો પાવડો લઈને અને પછી જાઉં.
આ ડ્રાઈવરે રાખીને શું કરવાનું? આ નકરું ઓઇલ ટપક બોલતોય નહીં કે ઓઇલ ટપક પાઇપમાં ફાટી જાય પાઇપ બાઇપ તોય કહો.
ને પડતી લે હું કરી છે આખો દાડો ટ્રેક્ટર ને કહું છું.
હા નટુજી, એટલે કોઈને ઓઇલ ટપક એ જોતો તો હું યાર.
ઓહી ટપા છે તો તો પોણીની પાઇપ લગાવી પડે તારું ભા.
ડન બે આ તો પેલું હાઇડ્રોલિંગ કરવાના આ પાઇપ આરે.
એવું છે તો હું કીધું પોણી હોય છે પહાડ જાય છે.
ડન એ નટુલાલ યાર.
હું કહું છું ખબર છે આપણા ઘેર જમણવાળો છે, મુરત છે એમ કે મુરત કહું છું.
હા હનો
એ તો તું આવજે તો ખરા કહું છું, એ તો ખબર પડશે કે આનું મુહૂર્ત છે.
એવું?
હોવે આવજે કહું છું. બત્રી ભાતની આઈટમ રાખી છે ખાવાની.
એ હારું યાર.
અને બોલતો નહીં, મોદો પડે છે કે કહું છું.
ઓવા યાર તાવ નહીં આવ્યો તો હમણાં બીમાર હતો બહુ.
તે દવા બવા લાય નકર પછી મરી જાય.
હા તો લાવ્યો દવા તો.
અરે આવજે કહું છું.
એ હા
હા
દેવ હનું મુહૂર્ત હશે, જવું પડશે જોવા.
એ જોજો લે જોજો લે કહું છું. એ જોજો છે મફલા મણકર કે કહું છું. એ હાલ બી ઉપર ચરા જેવા તું તો યાર.
પણ તમારે સાઈડમાં ના હેડે, ખબર ના પડતી બાઈક આવે છે.
મને તારા મનમાં ટીટ વગાડવી પડે કહું છું.
અરે પણ બાઈક નો હોર્ન તો ત્યાં બંધ થઈ ગયો.
તંબુરો ન ખાવાનું કર ચેક ને માય નાખી કહું છું તું તો.
પણ તમારે સાઈડમાં ના હેડે, આ જગ્યા નહીં આટલી બધી.
હું ભલા આદમી કહું છું તાર જોડી જાવ તું.
એમાં મારું કોમ પડે, કોઈ દા કોમમાં તો તમે આ નહીં અમારે.
તમારા કોમમાં નહીં આવે પણ તમે અમારા કોમમાં આવજો.
હું કોમ કયો?
મારા ઘેર મુહૂર્ત છે કહું છું.
ચીનું મુહૂર્ત રાખ્યું પાહું?
એ તો આવો તો ખરા ખબર પડે કે હનું મુહૂર્ત છે નટિયન.
નટુ કાકા એક વાત નહીં.
એટલે હો વાત ની એક વાત કહું છું.
હા જો એમ કહું કે તમારા મુહૂર્તમાં હું આવવાનો નહીં.
ગજ કેમ નહીં આવી?
અલ્યા જે વખત તમે જોયું શું કર્યું તું ખબર એમ ગાડીનું મુહૂર્ત કે ગાડીનું મુહૂર્ત છે કે બધું રસ ને બસ કેવું લાયા એ ઉનાળામાં?
રસ નહીં, શ્રીખંડ રસ ને બધું સાથે તને આવજે ને.
પણ એ તો તમે શું કર્યું, બોલાયા ખાલી ચા પાણી કઈ પૈસા મોકલી દીધા મને તો. આ વખત એવું નહીં કરો ને?
ના કશું નહીં, તું આવી જજે, મારા મુહૂર્ત થવા મારા ટાઈમ નહીં.
સાચું કયો?
ઓવા
આ પેલી બનાવવાની વાતો નહીં કરો ને?
ના ના, તું આવી જજે, મારા મોડું થાય છે.
આવું હેડો.
હારે
અને એમની એ બાદ ચો ઉપરા કહું છું જતા તો મને.
ગોડો છો કે હું એ કહું છું.
આ નટુ કાકા કોઈ મુહૂર્તમાં આવજો. આઈને બેહી રહ્યો ચાલનો, આઈને બેહી રહ્યો છું, કોઈ હજુ આવ્યું જ નહીં ને રણા ગાતે નહીં કશું હજુ તો. નટુ કાકા, ઓ નટુ કાકા.
લે બોલો બોલો કહું છું.
હા, ચમનું સાહેબ જમણવારનું?
તૈયાર થયો આમાં કહું છું, બધો ના બાજુ કહું છું. આ પોણી બોણી પીધું
ના નહીં પીધું. પીવડાવો તો પિયર પોણી,
ના, માટલું તો ભરેલું છે બુડા માણસ કહું છું.
પણ ઘેર મહેમાન આવે એટલે તમારે પાવું પડે પોણી.
એ તો વાત.
હા લ્યો બાટલો.
અહીં મેં કહો પેલા બધા ટીમ પાછા બોલો બીજું ખાઈ લાયા કે
વાહ, તમારે તો ખાઓ જમણવાર તો ખાઈને જોઈ આવું.
એવું છે?
નટુ કાકા
અરે આ મફલા તું તો હમણાં જ મને ફટો દઈને આવી ગયો બાઈક મેકી ના.
બાઈક બાજુ મૂકીને આવતો રહ્યો.
સારું કર્યું સારું કર્યું.
અરે હું કહું કોઈ દેખાતું નહીં મુહૂર્તમાં.
હા આવી છે આવી છે.
હા આવો મફતિયા બતાવો.
બે બે કહું છું બે.
લ્યો
એ હે આઈ જો લાલ પાઘડી કહું છું.
હો હો આત્મા આયા.
લ્યો.
હે ભાઈ,
બે બે
પાણી
નાણાવટી રે સાજણ બેઠું માંડવે.
હા
વાહ ભાઈ વાહ. અરે આ તારી ભાઈ મુરત છે ને, મુરત તો હડકનો પાન નહીં હોય ને નટુ કાકા. ભાઈ લહડોમાં ખાવાનું કેટલો છે?
ખાવાનું આવે છે તૈયાર ડીશ છે કહું છું.
હા અરે આ સ્પેશિયલ મફલા. અરે આ તારી
સ્પેશિયલ ખાવા જાય હું તો.
એટલે મુદ બોલે નહીં, મુદ દબાવવા આવ્યો છું ને. એ ખાટા ભાઈ
હા બોલો તમારો.
હજી આયા નહીં કહું છું.
અલ્યા
બીજા નહીં આયા બીજા નહીં આયા કહું છું.
એ તો નૂતરો આલવો પડી તાના આવી.
સગનિયા કીધું તું હજી આયો નહીં.
ઓહો અલ્યા લઠ્ઠા લઠ્ઠા, અલ્યા બરફના લઠ્ઠા નટુ કાકા, તમે તો ફ્રીજ ખતરનાક લાગે છો
આવે છે કે પછી નહીં આવતું?
માધે બધા ગયા.
આ પરથીરો માયા.
મુકમ એકલો પેલો આવ્યો તા, ના તો બધા ગયા આગળ. આવો પરથીજી બેહો બેહો.
બે બે કહું છું બે.
કેટલી વાર છે?
તારા હાલ લાલ ખાવો પણ આવે તાના આવે કહું છું.
એટલે મંગાવ્યું કે આ બનાવ્યું?
હે બધા આવી એટલે પછી મુહૂર્ત કરી પછી જમણવાળો હોય તારો બા તો મુહૂર્તમાં જેલો છે કે નહીં?
રસોડું ઘેર કરી તું કે તૈયાર ડીશો પર આલી તું?
તૈયાર ડીશ ઉપર ડીશ ઉપર.
ડીશ ઉપર આલી તું એમ ને?
અરે રસોડા પર મારા તો આમ દોર થાય યાર.
ભાઈ. ડિસ કોન્ટ્રાક્ટ ડિસ કોન્ટ્રાક્ટ ભાઈ આઈટમો ચેલી
બત્રી પાતરી ગનાવા જાઉં તો હું ભૂલી જાઉં છું.
ગણાવો ખરા
અલ્યા ભાઈ ના ના, હું બહાર આવ્યો છું, બાર બાર લગનમાં.
તું તો કાયમ બહાર જ હોય છે.
એ બહાર આવ્યો છું આજ તો ઢળિયો ખાવા મોહનથાળનો.
તો કે
ઓ વાહ, બાર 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 હો. એ હમણાં મોઢે ફોન કરું. આ હગો વાલો છી આ એટલે હો.
ઈ નવાઈ નો ફોન નહીં કરતો તે બહાર આવ્યો છે.
અલ્યા ભાઈ આ પેલા મારા હગો જપતા નહીં વેવાય અમાર, એ લગન લેવાની તૈયારીઓ કરી કીધું તાની યાર.
હા એ લ્યો મફલા આપણે તો દબાવું જ છે. હા
એટલે હે આ ધોની પાઘડી ના તો વચ્ચે બે જો તો ખરા કલર કોઈ મેચિંગ કરે છે?
હા, હું રાહ જોઈ લઉં.
તમે તો પાઘડીઓ ના
હા,
અલ્યા નટુ કાકા એવી ભૂખ લાગી છે ને બોલો.
હા ભાઈ વાહ, દોડી બે જવા.
હું કહું નટુ કાકા નહીં જઈ સીધો જમવા બે તો હજુ આ તો કઈ કશું રના કરતા નહીં.
આવે છે આવે છે, ફોન કર્યો કહું છું આવે છે હો.
લ્યા
હવે આપણે ટ્રેક્ટર નું મુહૂર્ત કરવાનું હોય તો પછી તાન હા તો લાવો હેડો પટલી મુહૂર્ત થઈ જાય.
ટ્રેક્ટર નહીં, ઘરમાં વસ્તુ પડી છે
હા
અલ્યા
લઈને આવો.
સાડા અગિયાર તો વાગ્યા હો.
અને મુહૂર્તના પૈસા લેતા જઈએ સો સો રૂપિયા બધા.
હા હોય તો પછી
અને મુહૂર્ત યાર સાત વાગે અગિયાર બાર બાર વાગે મુહૂર્ત ના આવે ભલા આદમી.
એટલે ચોઘડિયું હે એ પ્રમાણે હેડ ઉપર
જોવું પડે નહીં નહીં તાન.
તો ઘડી જોયું તું આત્મા તમે?
હું તો જોયું એને કીધું એને કીધું એ કોકને કઢાવ્યું તો એમને એમ તો ના કરે ને.
આ તો આપણા ગામની ઉબેટ છે, હવે તો કઈ ખબર પડે મુહૂર્તની કેવી.
પણ આપણે તો એ દબાવવું જ છે ને.
આપડે ખાવાથી મતલબ, જમવાથી મતલબ આપડે.
આપડે તો ખાવું જ હા એ તો બરોબર છે.
ભાઈ તા
અમાર કેટલી વાર કરશી યાર,
બે બે
બે પેલા
માં તું એ બેહના આખો ઊભો ઠંઠો થઈને.
પેટમાં બિલાડા બોલી છે આત્મા તમારા મનને પણ.
હા
બે
ભાઈ રાય કયું બનાવ્યું જ નતું ખાવાનું ઘેર.
બિલાડો તો બોલ્યો કૂતરો નહીં બોલતો તે હારું છે ને કે ભવ ભવ કરે મફલા.
જો કૂતરો કૂતરો બોલી કૂતરો.
વાત સાચી છે.
કૂતરો નહીં કૂતરો.
એટલે હેડો કી અલ્યા કેટલા રહ્યા. એટલે ભલા આદમી હેડો કી તમારા વાલે બધા પૂછા મારવાના નૂતરો હાલી હાલી બેહા તે લાયા.
એ લાયો કહું છું, આમાં મુહૂર્ત કરવાનું છે વાનું.
આ ઠેલો તાન
પેલો નહીં ચાલો ભા, મય વસ્તુ છે એ તો પછી બતાવું.
નટુ કાકા હું છે
કોક લાયા છી ભાઈ, હોલાળો બિસ્કિટ લાગી છે.
એટલે પણ બતાવ બતાવો તો ખરા, એમની તો ખબર પડે.
ના ના એ ખોટું પડે.
તે હાલ મુહૂર્ત કરી દેવ છો ને.
હાથમાં ભારે વસ્તુ લાગે.
હા એમને એમ
વાહ ઠેલમ
આમ કરીને જોઈ લે, કરીને કોઈ જગા છે?
ના કાઢે ઠેલો છે.
આત્મા તમે જોવો તો હું છે કોક છે યાર દોડ દોડ
હા દોડતો તો માર જેવું હશે.
પેલું પ્લેટિનમ આવે તો નહીં, સોના કરતી મૂકવા આવે ખબર પ્લેટિનમ.
હા હા લે ફટફટ ચાલુ કરો જે કરવાનું હોય.
આવું છું આવું છું અમે કહું છું મય જઈને આવું.
હા યા માર મઈ જય તમારે ઓમથી ઓમથી મોટા ને
હળમાં ના કરી જી એટલે તું કાકો ભાઈ કોક છે.
ના વસ્તુ ભાડે લાગે છે મફલા.
હા
વાત સાચી હો.
હા
આમાં હું લાયો હશે શીખે
એ લાવે આપણે તો મુહૂર્ત થી કોમ. હા ભાઈ
ભાઈ.
પછી
આત્મા ઇન્ડો આ ઇન્ડો હોય હો તો ખબર હે ગપ્પો વાળો ભાઈ આ ગપ્પો તો નહીં આવતો.
અને હાથમાં ખબર જ્યાં તું કર્યું તું ગાડીનું મુહૂર્ત છે ખબર ને? અને લા જ્યાં છોકરાને ગાડી લઈને મુહૂર્ત કરી લે.
અલ્યા હો પેલું રમકડું.
ઓહો,
આ દિયોર પણ ઠેકોણ નહીં હો, પાછું જોવું પડે. બની ગયેલો તારો
વાંધો નહીં, બેહવાનામાં
હું તો આબાર નતો, પણ બે ત્રણ વખત કીધું એટલે આવું પડ્યું.
તો એ તો હવે આબુ જ પડે જ ને.
અમે ના આવીએ ભાઈઓ ભાઈ એમ તો લોચા થાય કે જો આવતા નહીં. શું કે
ચોખ્ખું કહું, હું તો ખાવા જ આવ્યો છું. એ આપણા વખત ખાવા આવી તો ભાઈ આપણે ખાવા જ આવવાનું હોય લ્યા.
એ તો બાકી ના મેકાય ને,
જેવું કરે એવું જ કરવાનું પબ્લિક હતા.
માર તો બહેરું કે કે એકાવન રૂપિયા ચોલ્લો કરી દેજો, બસો નું ખાતા આવજો.
હા,
બહેરું એવું કીધું.
મુહૂર્તમાં તો કઈ ચોલ્લા હોતા હશે લ્યા? કશું ચોલ્લા બોલ્લા ના હોય.
ઉપરથી પચા પચા આપણે લેવાનો હોય મુહૂર્તના.
તાન
હું એ મારો ઉતારતા ઉતારતા આવ્યો,
જોઈએ છે એમ.
લો
કીધું ઘેર ખાવા ના જવું પડે, તે અહીંયા મુહૂર્ત નું કીધું તે અહીંયા ખાઈ લઉં, એટલે ઘેર ખાવા ના જવું પડે.
અલે યાર અત્યારે બધો કોમ તાકડે કોમ હોય, કોઈ ના વાજે બધા નવરા ના હોય, પણ આ તો કેવું ના આવીએ તો આ કેવું લાગે હાથમાં આમ કેજો.
વાત એ વાત સાચી.
ભૂવો એમ તો ભૂવો જુઓ હું પાવ.
હા
અલે આ તારી જેબેલ ધૂણે હો, જેબેલ આવજે.
હા પવન હા એવું હો
મુહૂર્ત આપણા હાથે નટુ કાકુ કહેતા ખબર, તમારા હાથે મુહૂર્ત કરજો કે. ઓહો
હા તો આત્મારામ તમારા હાથે મુહૂર્ત કરો.
એટલે હું કરો છો? લે પૂછા છે કે કહું છું,
અરે હેડો ફટફટ યાર,
યા તારી
દેખાતું નહીં કહું છું.
લે હેડો.
હા
હા
વાહ ભાઈ વાહ.
તમે તો નવા લુગડા પહેરીને હજી તૈયાર થઈ ગયા.
લે લાયો છું કહું છું.
લેડો
મુહૂર્ત મોટું છે એટલે
લાવ હેડો, મુહૂર્તનું વસ્તુ લાવ હેડો. એ ફટફટ તૈયાર ચાલુ કરી દે હેડજો.
મુરત લે
નંદકા
હેડો અલે તાલી હેડો, ખટકો રાખો.
દેખાતું નહીં કહું છું.
મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ તરુડત્તજા મંગલંગ કુડલી સાક્ષ્ય મંગલાય
હપ
એટલે હું ગોછો કહું છું આત્માનો
અરે આવું આવે નહીં, બોમણ નહીં ગાતા.
મને તો પવન ચાલુ થઈ ગયો યાર.
અરે જાતા નહીં હોય કન.
કંકુન ચોખા તો લાવો,
એવું છે?
લાવ હેડો ચોખા ને
હા
કંકુન ચોખા.
બધું લાવ હેડો.
તે મુહૂર્ત તો કરી દઉં. હા હું જો ભૂસા કહું છું.
અચ્છા ઘરનું તાન
ના એ તો આવા વસ્તુ કહું છું.
અરે તારી ભાઈ મુહૂર્ત કરવાનું છે ને જમવાનું પેલું, જમવાનું પેલું જો યાર.
લે આમાં
જમણ નહીં, પેલો તિલક કરો કહું છું.
તિલક લાવ હેડો કંકુ નવ.
લાયો છું નવું હો. એટલે દેખાતું નહીં તમારે કહું છું.
હા
હું હું જો ભૂસા એ તો એર્યું
લે આ તો ઓનલાઈન તો નહીં મંગાવ્યો ને, એના કા ગોડાન ઠેકો નહીં
અરે એવું લાગે છે
એ રહ્યું કહું છું, એ રહ્યું
યા કોલર ને બોલર ટાઈટ રાખ્યો આજ તો ભાઈ નટુ કાકા.
પૈસા આ લાગે.
નત્યો હો નત્યો પહેલાથી ટાઈટ જ હોય કહું છું.
ઉભા થો ને તમે.
યા હે મુહૂર્ત કરવા લાવો ફટફટ હેડો.
એક તો
હા ચલો આ જીરું ચોટ્યું
અરે જીવડો બુરો તમે
મુહૂર્તમાં પાછા પગલો મેલો ભલા.
એ રે અડી તો આવ્યું ખબર નહીં કે મુહૂર્ત ચાલુ છે. હું કે છો કહું છું.
એટલે હેડો કે કંકુ ચોખા લાવો.
હા
કંકુ ચોખા લાવો ને
તાન
નટ
મુહૂર્ત કરવાનું કરો.
કરીએ કરીએ.
નટુ કાકા મુહૂર્ત ભાઈ કરજો, પેલા ખાવાનું કરો, ભૂખ કેવી લાગી
વસ્તુ લાવો બાર,
તાન
છે.
હા
પેલા ત્યાં તો પૂછ્યો હોય છે હો કહું છું.
અરે બહાર જઈને આવ્યો ને ખાધા વગર આવ્યો તમારા મુહૂર્તનો સ્પેશિયલ.
પેલા તે કર દો કે મુહૂર્ત ફટ દઈને હું જો પૂછા
પણ આ ચોલ્લા ને ચોખા ને એ તો લાવો લ્યા.
વસ્તુ લાવો પેલું કે કાનું મુહૂર્ત કરવાનું એ.
એટલે પણ હું કર દો કર દો હું કર દો.
દેખાતું નહીં.
લે આત્મામાં હું લાયો છું લે પરથી આ
શીખે દેખાતું દેખાતું નહીં, કોઈ દેખાતું તો છે નહીં ઘરમાં તો.
ખાત્યા તને કોઈ કીધું તું લે અને
મને કોઈ મુહૂર્ત કરવાનું છે, પણ વસ્તુ તો લાવો તો મુહૂર્ત કરીએ.
તાને યાર
હા
હા
અલ્યા વગર વસ્તુ તો મુહૂર્ત હોતો હશે લ્યા.
મુહૂર્ત જ કહું છું, કરો કરો.
લે ભાઈ બકાવા તો નહીં ફરતો અરે આત્મા.
અલ્યા આયું મને લાગે છે, મને લાગે છે પૂછે ને તશે મારી નાખવાનું થયું છે લાગે છે.
લે ના તો બધા
નટુ કાકા મારી વાત સાંભળો, આપણે મજાક આમાં જો કરવાની હોય મજાક કરવાની હોય આમાં સીધી સીધું કહી દેવાની યાર. લાવો હેડો.
મજાક નહીં, મજાક તો કરું છું. હોમું જ કહું તો ખરા, હોમું જ ફરે છે.
હોજે લે હોજે ચો
એટલે હોમું જ ફરે છે કહું છું.
પણ અમે તો દેખાતું જ નહીં.
ઓમ થજે, ઓમ છે લે.
અલે પેલું પાડું પાડું લાવ્યો છું.
હા
પાડું છો પાડું ખાલી કઈ ગપ્પો મારવો પડી.
લે એ લે પાડા તો છો મુહૂર્ત હતો એ ભલા આદમી.
એટલે પાડું નહીં કહું છું, એ તો બોલાઈ ગયું કહું છું એવું.
હા તમે બળ્યું નટુ કાકા હાથે કરીને આયો માગતો નહીં. લે ખોડી ખોડી થાજો, આમાં શિયાળો બોલવા માંડી પેટમાં.
લે
ના હોય તો હું કહું છું આજ મારો ચોલ્લા કરો કરજો મગનિયા,
હા લે ઉપર સકરે તારે ના હોય ભૂવો હું છું ને.
હા તો લ્યો પણ
ચલો હાડા આત્માના મુહૂર્ત ખાધા ભેગા થઈ જશે. પેલા
લે કોક પણ હું લાયા છો એનું તો મુહૂર્ત થવું છો કે નહીં?
ચોલ્લા તો કરો કહું છું બે.
પેલા પેલા નતું કરવાનું સાથે ચાલો એક ભાઈ મુહૂર્ત કરી.
ચાલો નતું કારણ તો હા આટલે તૈયારી ચાલુ.
હે પ્રથમ શ્રી ગણેશ બેહાડો રે માળા ગણેશ દુંદા. હે હે મને ના આવત.
હે પવન ચાલુ છે.
લે આત્મા ચોલ્લો તો થયો ને ભલા આદમી તમે.
અલે તમે એવું કરો છો કહું છું.
અલ્યા તારી કંકુ નથી પલરી, કંકુ નથી પલરી.
પલાળો પલાળો
જય સ્વામિનારાયણ.
જોજો, નવું છે નવું છે ના કા મુહૂર્ત છે.
હા ભાઈ
મુહૂર્તમાં તો ભાઈ ચોલ્લા જોવી. જય સીતારામ.
હા ભાઈ ભાઈ
હો હા લે તમે આય હો.
ધોળવા આવ્યો કે જમવા આવ્યો મુહૂર્તમાં?
અલે આ બાર પવન આવે અહીંયા.
લાવ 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 લો.
જય માતાજી.
જય માતા.
ચોલ્લા કરવા પડે.
હો આત્મા ચાલે કે ના
લે
અરે આ તારી રોંગ નંબર લાગે, રોંગ નંબર.
હો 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 રામ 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 રામ.
હા એટલે જેબેલ આઈ લ્યા.
પકડજો.
અરે જેબેલ ના તાળા ના કરજો લ્યા.
હપ હપ હપ.
હા જેબેલ છું લ્યા. હટ
નટુ કાકા ગપ્પા ના મારતા મુહૂર્ત ની હો
હટ
આ સાઈડ આવો માતાજી, આ સાઈડ આવો.
હો.
લ્યા, લ્યા નહીં છોડું લ્યા.
મસ્કરી ના કરતા લે.
લે આત્માનામાં તો કોઈ જાતા નહીં.
એ લે
હટ લ્યા મસ્કરી ના કરતા લ્યા,
લે આત્માનામાં તો જો છો.
હો
ખાતા ભાઈ પકડજો.
એ તો ખબર પડી જઈ લ્યા, ખબર પડી જઈ લ્યા આનું મુહૂર્ત
મસ્કરી ના કરશો લ્યા.
ખાતા ભાઈ પકડજો.
હતું, ખબર પડી જાય. નટિયા
બસ માતાજી, બસ બસ.
નટિયા મુહૂર્ત આનું હતું ખબર
માતાજીને ચોલ્લો કરવો પડે વળી જોય કહું છું.
હા, એટલે વધારે છે લે.
હા, એવું ચોલ્લા ના કર.
એ તો મને ખબર હતી કે નટિયો ગોળ ગોળ ફેવડો છે એટલે માર જીબેલ લાવવું પડ્યું લ્યા.
મારું બેટું ખબર પડી જાય કે
નટુ કાકા, હા
હા,
હા
મુહૂર્ત નું સાચું કહેજો ને કે જો પવન ચાલુ બંધ નહીં થાય.
ડીશ મેકીને આવું.
મારા બાપો મરતા મરતા કહેતા ગયા હતા કે બેટા સગન બધી વાતો ભળ, આજે પણ આ નટિયા વાતો ના ભળ. તો
માં માં બંધ થઈ જાય, બંધ થઈ જાય કહું છું.
અરે બાપો શું લ્યા માં નહીં.
આમાં વાંધો નહીં ઓફલા, આમાં વાંધો નહીં હો.
લે મેં લોકી શેર કહું છું, હું ધૂન ધૂન કરો છે કહું છું.
એટલે પછી લાવો તાની યાર, ફટલે વાતો જીબેલ નકા આઈ જાય.
હું તંબુરો લાવા ડાઘો પાડી દીધો કહું છું.
તા તે વાંધો મેં જાખો તો જોઈ જોઈ નાખે એટલે જતો રહે.
તંબુરો તો આનું જતું કહું છું.
લ્યા લ્યા નટુ કાકા હું પથારી ફેરવો.
પથારી નહીં, સાચી વાત છે કહું છું. મુહૂર્ત છે ને આ લુગરોનું હતું કહું છું. હું ના કહું છું નવા લુગ તમે બધા ત્યાંનો જૂનો પહેરો છો, આ નટિયા નવો લાવી દીધો કહું છું.
લે પેલા મોનના પૈસા લઈ આલેલા હાલતો નહીં અને પાછો નવો લુગડો લાવી લાવી ફરો.
નવું બધું નવું લાવ્યો છો ખાલી.
અને નટુ કાકા ખાવામાં જો એમ કહેજો.
ખાવા કશું નહીં, હું હેડવાન કર કહું છું.
એટલે તારા પૂંછડા પે જો લુગડો મુગડો સોની મોની ખાવા લાઈન યાર, તું નવાઈના લુગડો લાવ્યો છે, નવો લુગડો તો.
આ ચીકુડીયામાં ચીકુ ખાતા ખાતા જો તમે તાર
અરે હું મજાક કરી છે, મજાક કરી છે બુડા, તને શરમ આવે છે યાર? અમે તો કેટલા વાગ્યાના બહેરાન કીધું કે ખાવાનું ના બનાવતી.
રાતની વઘાઈ શીશરી પરી ખાવી ખાતા જોતા.
અરે ફોન કરતા કરતા હું તો આવ્યો છું.
તાન
જમવાનું નામ દેતા મુહૂર્ત કરવાનું કહેતા હતા ને.
એટલો બધો રાક્ષસ છે કહું છું.
ઓવે ભૂખ લાગી છે અહીંયા.
આ તું પાડા તારી જિંદગીમાં ધૂળ પડે, તને શરમ આવે છે યાર?
આ મુહૂર્તમાં બોલાવા ને હવે હાથ ભાઈ હાથમાં શું કેવું
એટલે પણ આ તો છોકરો ના, આ તો છોકરો પટમ કરે છે, આ તો છોકરું છે લ્યા.
હાથમાં આ તો પેલી કહેવત જેવું છે યાર. પેલી નતો વાઘ આવ્યો વાઘ આવ્યો ખબર? પણ જેતા હાથુકડો વાઘ આવે ને આ નટુ કાકા એ તો આખો બાપુ આવીને નહીં ઉભું રહે તા મનમાં
હા, કોઈ ના આવે. આ બધી મજાક ઓછી કરો, મજાક ઓછી કરો, જો કરવાનું હોય કરવાનું હોય.
હું તો મુહૂર્તમાં નતો આવવાનો.
હા, એટલે એ ગાડીનું પાવ ખબર છે વચમાં?
જ્યાં વખત કેવું કર્યું તું ખબર હે ને?
વચમાં કેમ હું થાર લાયો થાર લાયો એ દાડે મુહૂર્તમાં બોલાયા હતા.
લ્યો, નવો લુગો લાય છે મો તો કે આવો મુહૂર્તમાં. એટલે પૂંછડામાં એકન તો કે રજવાડી કાઠિયાવાડી ડીશ છે. શું કે હા, આમાં આવા નખરા કરે ને. કેટલા વાગ્યા? અઢી વાગ્યા. તને શરમ આવે છે? આ છોકરા પટેલ નાટક નહીં કરવાનો.
મુહૂર્તમાં મુહૂર્ત.
હવાના ઘેર જઈને ખો કહું છું, હવાના ઘેર.
હું પૂંછડું આવો ના ઘેર જઈને ખોય. અત્યારે તપેલો ધોવાઈ ગયો બધો.
પૈસા લાવજો, પૈસા હોટલમાં ખાઈ લઈએ.
ઓ પૈસા લાવ.
સાતસો રૂપિયા છેલ્લા પૈસા લુગડો લાવી દીધો.
નટુ કાકા, જો નખરા કરવાના હોય ને ઈકર જ કરવાના. આ બધા નખરા નહીં કરવાના તો જે વાતની ખબર મજા થાય ને કે આજે નહીં ના.
આ મારું ખોડલરાજ ગ્રુપ, હા વાહ, ચારસો છપ્પન.